ગુજરાતમાં ચોસઠ વર્ષ બાદ કોંગ્રેસની પાર્ટી છે તે ક્યાંક એક્ટિવ મોડમાં આવી હોય એવું દેખાઈ રહ્યું છે. આજે ગુજરાતમાં રાષ્ટ્રીય કોંગ્રેસનું અધિવેશન યોજાવા જઈ રહ્યું છે, પરંતુ એની પહેલા કોંગ્રેસના સભ્યો દ્વારા અનેક એવી તસવીર છે જે વાયરલ થઈ રહી છે, જેનાથી અનેક એવા તર્ક વિતર્ક પણ સર્જાઈ રહ્યા છે. એટલું જ નહીં, ક્યાંક એવું પણ લાગી રહ્યું છે કે હવે ગુજરાત કોંગ્રેસના જે સભ્યો છે તે પણ ખૂબ જ એક્ટિવ મોડમાં આવી ગયા છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતના રાજકારણમાં ગરમાવો આવ્યો છે, કારણ કે ગુજરાતના પાછલા ઇલેક્શનની જો વાત કરવામાં આવે તો અનેક એવી જગ્યા છે કે જેમાં ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાયો હતો અને એ બાદ ક્યાંક હવે ચોસઠ વર્ષ બાદ કોંગ્રેસનું જે અધિવેશન યોજાવા જઈ રહ્યું છે, એ અધિવેશનથી અનેક એવા તર્ક વિતર્ક યોજાવાના છે. અનેક એવા લોકો છે જે લોકો હવે વધારે ને વધારે એક્ટિવ મોડમાં જોવા મળવાના છે અને ખાસ કરીને ભારતના અનેક એવા રાજ્યો છે કે જેમાં આગામી દિવસોમાં ચૂંટણી આવવાની છે, એને લઈને પણ ક્યાંક અનેક એવા પ્લાનિંગ છે તે બનાવવામાં આવવાના છે અને રાજનીતિ પણ બનાવવામાં આવી છે. ખાસ કરીને જો અત્યારે જે ફોટો વાયરલ થયા છે તેના વિશેની વાત કરવામાં આવે તો ગુજરાતના સાંસદ Geniben Thakor દ્વારા કોંગ્રેસના સોનિયા ગાંધીનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. જે ગુજરાતનો ભાતીગળ ખેસ કહેવાય છે એ પહેરાવીને લોકોનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. આ ફોટોમાં પાછળ પણ દેખાય છે કે જે કોંગ્રેસના જગદીશ ઠાકોર છે તેમના દ્વારા પણ વિપક્ષના નેતા એટલે કે રાહુલ ગાંધીનું સ્વાગત કરવામાં આવ્યું છે. ક્યાંક shaktisinh gohil છે તે પણ નજરે પડી રહ્યા છે ને અત્યારે હાલ એરપોર્ટના જે દ્રશ્યો છે તે પણ ધીરે ધીરે સામે આવી રહ્યા છે કે જેમાં કોંગ્રેસના અનેક એવા દિગ્ગજ નેતાઓ છે જે લોકો એક બાદ એક અધિવેશનમાં પહોંચી રહ્યા છે અને ખાસ કરીને આ જે બેઠક છે તે શરૂ થવાની છે અને ખાસ કરીને આ બેઠકમાં અનેક એવી રાજનીતિ છે તેના વિશેની પણ વાતો કરવામાં આવવાની છે. એવું પણ ક્યાંક કહેવામાં આવી રહ્યું છે કે કોંગ્રેસના priyanak gandhi છે તેમને ખૂબ મોટી જવાબદારીઓ મળી શકે છે અને જવાબદારી હેઠળ અનેક એવા રાજ્યમાં જે ચૂંટણી આવી રહી છે એ ચૂંટણીની નવી રાજનીતિ પણ નક્કી કરવામાં આવશે. એટલે ક્યાંક અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીનું જે એક હથ્થું શાસન હતું તેને તોડવા માટે હવે ચોસઠ વર્ષ બાદ Congress એક્ટિવ મોડમાં આવ્યું હોય એવું પણ નજરે પડી રહ્યું છે ને ખાસ કરીને એવું પણ એટલા માટે કહેવામાં આવી રહ્યું છે કારણ કે છેલ્લા ઘણા સમયથી ભારતીય જનતા પાર્ટીનો ભગવો છે તે ગુજરાતમાં લહેરાઈ રહ્યો છે ને દેશના ઘણા બધા એવા રાજ્યો છે કે જેમાં પણ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી દરેક ચૂંટણી જીતતી હોય એવું લાગી રહ્યું છે. પરંતુ હવે કોંગ્રેસને પણ મજબૂત થવાની એટલા માટે જરૂર છે કારણ કે હવે આગામી દિવસમાં ગુજરાતની વાત કરવામાં આવે તો બે હજાર સત્યાવીસ વિધાનસભાની ચૂંટણી આવી રહી છે અને એ બાદ ગુજરાતમાં અનેક એવી ચૂંટણી આવી રહી છે, એટલા માટે ક્યાંક ગુજરાતને પણ ટાર્ગેટ કરવામાં આવ્યું છે, જેથી કરીને જેટલા પણ કોંગ્રેસી નેતાઓ છે એ લોકો ભેગા થયા છે અને ખાસ કરીને જે ઉમેદવારો નક્કી કરવાની પ્રક્રિયા હોય, ચૂંટણી પહેલા કેવી રીતે પોતાની રણનીતિ જાહેર કરવી, એ દરેક વાતને લઈને આજે આજે અધિવેશન યોજાવા જઈ રહ્યું છે. એમાં પણ અનેક એવી જે વાતો છે, અનેક એવી રાજનીતિ છે તે પણ નક્કી કરવામાં આવશે. પરંતુ જો વાત કરવામાં આવે એરપોર્ટથી જેટલા પણ લોકો હવે ધીરે ધીરે આવી રહ્યા છે અને ખાસ કરીને આજે અધિવેશન યોજાવા જઈ રહ્યું છે એમાં અનેક એવી ચૂંટણી પ્રક્રિયાને લઈને પણ વાતચીત કરવામાં આવી છે અને ખાસ કરીને પ્રિયંકા ગાંધીને પણ મોટી જવાબદારીઓ મળી શકે છે. જો કે હજી સુધી પ્રિયંકા ગાંધી ક્યાંય પણ આ અધિવેશનમાં નજરે નથી પડ્યા, એટલે ક્યાંક તર્ક વિતર્ક પણ સર્જાઈ રહ્યા છે કે શા માટે થઈને પ્રિયંકા ગાંધી આજે નથી આવવાના, શું ખરેખર તે અધિવેશનમાં નથી આવવાના કે કેમ, તેવા પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. પરંતુ કોંગ્રેસના અનેક એવા દિગ્ગજ નેતાઓ છે જે લોકો એક બાદ એક આજે સીડબ્લ્યુસીની જે બેઠક છે એના માટે તૈયાર થઈ ગયા છે અને ખાસ કરીને જે રણનીતિઓ જાહેર કરવામાં આવશે એનાથી કોંગ્રેસ વધારે ને વધારે મજબૂત થવાનું એવું પણ લાગી રહ્યું છે. જો વાત કરવામાં આવે ગુજરાતની, તો ગુજરાતના કોંગ્રેસના સાંસદ એટલે કે Geniben Thakor જે બનાસકાંઠાથી આવે છે એમને પણ ઘણી બધી મોટી જવાબદારીઓ સોંપવામાં આવી શકે છે, કારણ કે બનાસકાંઠાનો જે ગઢ છે એ કોંગ્રેસનો ગઢ ગણાય છે ને લોકસભાની જે તે સમયે ચૂંટણી યોજાઈ હતી એ સમયે એક બેઠક ગેનીબેન ઠાકોરને કોંગ્રેસથી મળી હતી, એટલા માટે ખાસ કરીને ગેનીબેન ઠાકોરને પણ ગુજરાતની ઘણી બધી જવાબદારીઓ સોંપવામાં આવી શકે છે. એ બાદ જો બીજું કોઈ નામ સામે આવતું હોય તો એ છે shaktisinh gohil, તેમને પણ અનેક એવી જે બેઠકોની જવાબદારીઓ છે એ પણ સોંપાઈ શકે છે, કારણ કે વિસાવદરની પણ ચૂંટણી આવી રહી છે, આમ આદમી પાર્ટી દ્વારા ઉમેદવારનું નામ જાહેર કરી દેવામાં આવ્યું છે. પરંતુ શું કોંગ્રેસ એકલા હાથે લડશે, ગઠબંધન કરશે, એ દરેક સવાલોની પણ ક્યાંક આજે ચર્ચા કરવામાં આવી શકે છે, એવી પણ ક્યાંક શક્યતાઓ દેખાઈ રહી છે. પરંતુ એની પહેલા કોંગ્રેસના નેતાઓના જે અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ફોટો સામે આવ્યા છે એના ઉપરથી અનેક એવા તર્ક વિતર્ક સર્જાઈ રહ્યા છે અને ખાસ કરીને જો વાત કરવામાં આવે સાંસદ Geniben Thakor વિશેની, તો એમનો પણ ક્યાંક આ અધિવેશનને લઈને હુંકાર દેખાયો હોય એવું પણ લાગી રહ્યું છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.